પાકિસ્તાન અફઘાનિસ્તાનમાં સક્રિય આતંકી સંગઠન આઈએસ ખોરાસાને T20 વર્લ્ડ કપ દરમિયાન આતંકી હુમલાની ધમકી મળી. ત્રિનિદાદ અને ટોબેગોના વડાપ્રધાન કીથ રાઉલીએ આતંકવાદી સંગઠને વેસ્ટ ઇન્ડિઝ સહિત ઘણા દેશોને વિડીયો સંદેશ મોકલ્યા હોવાનું કહ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, ઇસ્લામિક સ્ટેટ તરફી મીડિયાએ ઘણા દેશોમાં રમતગમતના કાર્યક્રમો દરમિયાન હિંસાની ધમકીઓ આપી છે. આઈએસ ખોરાસાનની અફઘાનિસ્તાન પાકિસ્તાન બ્રાન્ચે પ્રચાર ચેનલ નસીરે પાકિસ્તાન દ્વારા એક વિડીયો સંદેશ જાહેર કર્યો છે, જેમાં સમર્થકોને આ દેશોમાં હુમલાને સમર્થન આપવાની અપીલ કરવામાં આવી છે. મહત્વનું છે કે T20 વર્લ્ડ કપ 2 જૂનથી 29 જૂન સુધી વેસ્ટ ઇન્ડિઝ અને અમેરિકામાં રમાશે. ભારતની તમામ લીગ મેચો અમેરિકામાં યોજાવાની છે. આ પછી જો ટીમ સુપર 8 માટે ક્વોલિફાય થાય છે, તો તેણે આ મેચો વેસ્ટ ઇન્ડિઝમાં રમવી પડશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.